અમે આવી ગયા છે ઉપર.
પેલું સામે છે સાંઈબાબાનું મંદિર.
હા, નિલેશે કીધું સાહેબ મંદિર. તો ખાલી અહીં નીચે જતો.
બાપરે, પડી.
ઓ ભાઈ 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 ભાઈ, જો મિની ટીવી, ખરી ટીવી છે હો ભાઈ, એક નંબર ટીવી છે બ્રો. ફાઇનલી મિત્રો, અત્યારે ચાલુ વરસાદ પડી ગયો છે. નીતિકાને મેં બેસાડી દીધી છે રિક્ષામાં. સખત વરસાદ ચાલુ છે, સખત વરસાદ ચાલુ છે બ્રો. અને આપ જોઈ શકો છો, જો, અરે ભાઈ, અખંડ ટેવાનો વરસાદ ચાલુ છે. હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાઈ ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છે મિત્રો. તો અત્યારે ફાઇનલી અમે જઈએ છીએ નડિયાદ, જો કે મારા બેનના ઘરે જઈએ છીએ. જો કે નિલેશ અને જ્યોત્સના તો અવારનવાર મારા ઘરે આવતા હોય છે, પણ અમે જવા બહુ ટાઈમ થઈ ગયો જઈએ. તો જ્યોત્સના કેની કે કે કરતી હતી કે મારા ભાઈ તમે આવો મારા ઘરે, આવો ઘરે. તો ફાઇનલી આજે બધું જ કામ ફિનિશ કરીને આજે ટાઈમ કાઢીને હું જાઉં છું મારા બેનના ઘરે. સો પ્લીઝ આજનો વ્લોગ તમે સ્કીપ કરીને ના જ જોતા, બહુ જ એટલે બહુ જ મજા આવવાની છે. પણ બદનસીબે પીહુ અમારી પાસે નથી આવતી, કેમ કે આજે સ્કૂલમાં કંઈક એની એક્ટિવિટી છે, જો કે આજે સ્વાધ્યાય પોથી આપવાના છે, એટલા માટે એ અમારી પાસે નથી આવવાની. જો કે અમે એક્ટિવા લઈને જઈએ છીએ, જો કે સાથે અમારી રૂહી પણ આવે છે, વીર પણ આવે છે, રીતિકા પણ આવે છે અને હું પણ જઉં છું. તો અમે અમારી ફેમિલી, મિની ફેમિલી અમે સાથે જઈએ છીએ. જો કે મમ્મી પપ્પા ઘરે રહે છે અને નિલેશની થોડી ખબર પણ કાઢવાની છે. જો કે લાઈવ ફિટિંગ કરતાં થોડુંક એમને કરંટ જેવું લાગ્યું હતું, તો ના જઈએ તો પણ કહેવત થાય, એટલા માટે અમે જઈએ છીએ અત્યારે. અને હું તો બહુ જ એટલે બહુ જ એક્સાઇટેડ છું. તો ચાલો મિત્રો, બધું એક્સપ્લેન મારે નથી કરવું, બ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો, ત્યાં જઈને તમને બધી ખબર પડશે. થાકી ગયો. ઓકે, તો ચલો બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. જો કે વાગે છે સવારના સાડા અગિયાર અને ફર્સ્ટ ઓફ ઓલ આપણે વીર પાસેથી કરી લઈએ છીએ. તો ગુડ મોર્નિંગ વીર. જો મારો છોકરો એટલો ડાયો છે ને કે નાય જોઈને ફ્રેશ થઈ ગયો છે, એની મમ્મીને હેરાન પણ નથી કરતો ને શાંતિથી રમ્યા કરે. નહીં વીર? હાય હાય ગોલુ મોલુ, ગુડ મોર્નિંગ બેટા, જય શ્રી રામ બોલો બોલો my cute બચ્ચા. ઓકે, તો ગુડ મોર્નિંગ રીતિકા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હજુ તાર વાર લાગશે નહીં પાછી તૈયાર થવામાં?
વાર તો લાગશે.
જો સાડી એમ તો પહેરી, આ સાડી પહેરી લઉં છું, એક નંબર સાડી લાગે છે જો, સુપર.
હા
અને વચ્ચે પોછી પાડજે હો, બતાવો તો પાડી.
હા,
અરે વાહ, ક્યુટ ક્યુટ.
હા, શું વસ્તુ નહીં લાગે.
ગુડ મોર્નિંગ, જય માતાજી. બકા તમે આવો છો? જ મમ્મીને બકા કહું? બકા શું કરું છું રીતિકા? કે ને જય તાર મમ્મીને મેં બકા કીધું. હવે શું કરીશ તું? કશું નહીં. <laughs> ઓકે મિત્રો, તો હજુ તો હવે આજનો લુક મારો કેવો લાગે છે સો પ્લીઝ તમે કમેન્ટ કરજો મિત્રો, કેમ કે આ બ્લેક કુર્તો અને આ કોમ્બિનેશનમાં તમને કેવું લાગે છે સો પ્લીઝ તમે કમેન્ટ કરજો મિત્રો, કેમ કે દાઢી પણ ઘણી બધી વધી ગઈ હતી. તો ફાઇનલી અત્યારે ફટાફટ જઈને હું કુર્તાની ઇસ્ત્રી પણ કરતો આવ્યો અને દાઢી ક્લીન એન્ડ ક્લિયર પણ ક્લિયર પણ કરતો આવ્યો છું. તો અત્યારે હું વ્લોગ શૂટ કરી રહ્યો છું મારા ઘર રૂમમાંથી, કેમ કે નીચેથી હું વ્લોગ આજે શૂટ નથી કરી શક્યો, કેમ કે ઘરમાં ઉપર તૈયાર થવાનું હતું અને બધા ફેમિલીને સાથે તૈયાર થવાનું એટલા માટે હું ઉપરથી બ્લોગ સ્ટાર્ટ મેં કરી દીધો છે. તો કોઈ નહીં મિત્રો, આજે મમ્મી પપ્પા બ્લોગમાં હું નથી આવવાના, કેમ કે અત્યારે હું અહીંયા જ બ્લોગ એટલો બધો થઈ ગયો છે કે ના પૂછે વાત. હજુ સવારના સાડા અગિયાર વાગે છે ને રીતિકાને હજુ અડધો કલાક લાગશે તૈયાર થવામાં, કેમ કે ઘણી બધી વાર છે. ઓય વીર, પડીશ તું. જો જો રીતિકા, જો તો જો તો આ અહીંયા પડી જાય શું કરવાનું?
તમારી માથે.
ઊભો થા, ઊભો થા મારો બચ્ચો, ઊભો થા, ઊભો થા. ઓય ફોન ફોન મત પકડ મેરા ભાઈ. જો જો, આ આ આ લે, આ લે. હા ના રડીશ, अच्छे बच्चे नहीं रोते, अच्छे बच्चे नहीं रोते. લો ચૂ ચૂ ચૂક ચૂક ચૂક. લે લે ક્રીમ, જો મમ્માની ક્રીમ. વાવ ગાર્નિયર, જો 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 ઘણી બધી મમ્મીની ક્રીમ છે જો. હા અને મેગી કોને ખાધી રીતિકા સવાર સવારમાં?
રૂહી.
ઓ બાપરે, તું મેગી ખાધી? પપ્પાને કીધું નહીં ત્યાં? બોલો કેવી કહેવાય, અમારી વીરને પણ મેગી ના આપી. આવું માથું વરાયેલું છે રીતિકા?
હમ.
હા આવું ના હોય જાના.
તો કેવું બરાબર? હજુ તો તૈયાર થવાનું બાકી.
હાલ બેટા, ભાઈને આપી દે. ઓકે, હજુ તો તમે ફાઇનલ લુક રીતિકાનો છેલ્લે બતાવીશ. અત્યારે તો ખાલી ઉપર ઉપર એને મેકઅપ કર્યો છે, જો કે ફાઇનલ લુક એમને છેલ્લે જવા. હજુ ફોટોશૂટ પણ કરાવવાનું છે અને સાડા અગિયાર વાગી છે અને ટાઈમ એટલો ઓવર થઈ ગયો છે કે ના પૂછે વાત યાર. ફટાફટથી આ રીતિકા તૈયાર થઈ જાય તો અમે ફટાફટ નીકળી જઈએ. એટલો ડેન્જર મેકઅપ કરે જો તો ખરા, સહેજે આગું પાછું થતું નહીં રીતિકા. અરે વાહ, જો કે નજર હટી નહીં હે, બાકી નજર હટે દુર્ઘટના ઘટે. જો તો ખરા, આપણે આઈનામથી જોઈએ, જોઈ લો શું વાત છે લા. મારે તૈયાર થતા ખાલી ઓનલી ફોર દસ મિનિટ લાગી. કેટલી? ઓનલી ફોર દસ મિનિટ લાગી છે. બાકી મેં કુર્તો પહેર્યો, મેં પેન્ટ પહેર્યું, બાકી સોક્સ પહેર્યા, બસ બીજું કશું મેં કર્યું નથી. દસ જ મિનિટમાં મારો લુક આખો ફાઇનલી તૈયાર થઈ ગયો છે અને આ અડધો કલાકથી તૈયાર થાય છે, છતાં પણ હજુ ખાલી લિપસ્ટિક અને આઈ લાઇનર કરી છે બસ. બાકી હજુ તો બીજું કેટલું બધું બાકી છે જુઓ તો. હું કેમનો બોલું છું પણ ખાલી એના મન પર છે જ નહીં. બાકી જો એને ખબર છે કે નજર હટી તો લીટો પડી જશે આંખોમાં. <laughs> જો હે એને કોન્સન્ટ્રેટ જો કેટલો ખતરનાક એકાગ્રતા છે. આટલી ભણવામાં એકાગ્રતા રાખી હોત તો ત્યાં રીતિકા આઈપીએસ હોત.
તમે ભણવાના જ નહીં.
હાય હાય, બધું મારા માથે જ છે, જો બધું મારા માથે, મને ખબર હોય. બાકી એનું જે પણ વાત ખોલું ને તો બધું મારા માથે જ હોય. વીર તો કે બચારો કેટલો ડાયો છે, જો કેનો રમે છે. હે વીર, પાકીટ મમ્મીનું લઈને. વાવ રૂહી, તાર મમ્મી કેટલી મસ્ત તૈયાર થઈ છે અને તું કેવી છે જો તો. મમ્મી જે તૈયાર જ નહીં કરી જો, આવું હોય હે વીર? હજુ પાછું કયું મેકઅપ લઈને આવ્યા છે?
પાવડર.
પાવડર. તારે કઈ પાવડરની જરૂર છે? આ હા લપેટો જ મારો, જો તો ખરા, લપેટો જ મારો રીતિકા તો. ઓહો ઓહો, રોહિત તૈયાર નહીં થવાનું બેટા? નહીં તૈયાર થઈ તો આવો લિપસ્ટિક નહીં કરી, પાવડર નહીં લગાવ્યો. મમ્મી કેવા તૈયાર થઈ જુઓ તો.
ઓ બાપરે, મમ્મીને તો ખોટું સાંભળતી જ નહીં. ઓકે, ફાઇનલ ડન. હજુ શું બાકી છે રીતિકા?
હજુ ફિક્સર.
શું બાકી છે?
ફિક્સર એમ.
ફિક્સર એટલે
મેકઅપ પર.
સ્પ્રે છોટો ને ને
હા, મેકઅપ પર સ્પ્રે.
મેકઅપ સ્પ્રે છોટો ને એનું નામ શું કહેવાય?
મેકઅપ છોડો નહીં ને સ્પ્રે.
શું કહે છે આ? આ કર્યા પર કરે જો હોય પણ તું તો નહીં હલ લાગુ. હજુ તો મેકઅપ ફિક્સર બાકી છે પાછું, જો તો ખરા. વીરો ચલો બેટા, કેટલી વાર છે? મમ્મીને ક્યાં ભૂખ લાગી છે મને તો. હા, નાનો છોકરા ના કરે ભાઈ યાર, બહુ જ એટલે બહુ જ લેટ પડી ગયા છે અને ખબર નહીં કે વરસાદ હવે અત્યારે તો વરસાદ આવવાનો તો નહીં જ. જો તો ખરા લોકેશન. અમે કેના અઢી કલાકના ઉપર આવ્યા છે, હજુ મમ્મી ઘરે નીચે એકલા જ છે. અઢી કલાકના ઉપર આવ્યા છે. આ બધા તૈયાર થવામાં ટાઈમ ફાળ્યો હોય ને તો રીતિકાએ, મેં નહીં.
બસ બેટા, ને હું પતી ગયું.
જો તો ખરા મિત્રો, બપોરના સાડા બાર વાગવા આવ્યા છે ને અત્યારે અમે તૈયાર થઈ ગયા છે.
એનું મો
જો કે રૂહી પણ ઓકે છે અને રીતિકા જો ફાઇનલ લુક રીતિકાનો આય આય કમ્પ્લીટ. રૂહી, તાર મમ્મી જો તાર વગર કેવી લાગે છે તો. તો મિત્રો હવે તૈયાર થઈ ગયા છે, તો ચાલો હવે જઈએ નીકળે.
હવે નીકળે ચાલો જલ્દી, ભૂખ લાગી છે.
ચાલો ચલો, ભૂખ લાગે. તો મિત્રો મળીએ. સો પ્લીઝ વ્લોગમાં કન્ટિન્યુ બને. તો ચાલો રૂહી મૂકી દીધું છે ઠેલા મેલા. ઓકે, એક્ટિવા પણ ચાલુ કરવાની. ચાલો વીર હેડો
લો પકડો વીરને, પકડો, ખાલી ચોપ માર દો રૂહી.
વીર. શું કરું રીકા તાપમાં? ફોઈના ફોઈના ઘરે કે ફોઈના ઘરે જઈએ. વીર તું કે છે?
બોટલ લીધી? બોટલ.
હવ લીધી, ચલો લે પકડના. ચલો ફાઇનલ મિત્રો અમે આવી ગયા છીએ જોશના ઘરે અને ઉપર છત પર આવ્યા છે નિલેશ જીજુ. જો આય હાય કમ્પ્લીટ માવ માવ ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. મસ્ત લોકેશન છે બોલ નિલેશ, એક નંબર લોકેશન છે, એક નંબર લાગે છે.
સામે સાબા મંદિર.
કઈ બાજુ
હા, સામે દેખાય એ.
સાંઈ બાબાજી છે?
હા, તમે ત્યાંથી જ આવ્યા ને?
ના, અમે આ બાજુથી આવ્યા.
હા, એટલે આ સીધો રસ્તો આપણો.
મેં રીતિકા એ જ કીધું, મેં આપણે આ બાજુ ફરીને જે પણ રસ્તો સારું ભૂલી ગયો થોડો.
હા. હમ
હજુ નિલેશના ઘરનું કામકાજ બધું ચાલુ છે. નિલેશ હજુ વર્ષ જેવું લાગશે?
હમ સારું છે. હમ સરસ લાગશે.
હા, વર્ષ જેવું લાગશે. એક નંબર હો, જીજુનું આયોજન એટલે એક નંબર હોય.
હા.
પણ નિલેશ આ અહીં તમે પારી મારી દેજો હો યાર પ્લીઝ.
ના, આખી પેરાફીટ આવી, આ આખું એલિવેશન આવશે આજુ ભાગ.
હા, કેમ કે જો
આખો ભાગ છે ને એલિવેશન કરવાનો આપણે. આ પેરાફીટ આવશે આખી.
એને કઈ બીક લાગે એવું છે બાપા.
ના ના, આ તો ચા- અધૂરું કામ છે.
એમ નાના છોકરા ના ચડવા દેવાય એમ.
હા,
મસ્ત પવન આવે છે, એક નંબર. અને રાતે ઊંઘ્યા હોય ને એક નંબર લાગે નહીં જીજુ?
જોરદાર.
હા, જો કે આ બધા એમના કાકાના છોકરાના જ મકાન છે નહીં નિલેશ?
હવે હા, બધું આખી લાઈન આપી.
હા, આખી લાઈન આખી લાઈન એમના કુટુંબીજનોની જ છે. જો કે કોઈ પરાયું નહીં, કોઈ પારકું નહીં. આખી લાઈન એમના કાકાના છોકરાઓની, કાકાની બધી એવી જ છે. જો કે બધા કુટુંબવાળા જ છે. અને આ આ રેખાનું છે ને
હા, મોટા ભાઈનો.
મોટા ભાઈનું, પિયુષનું. જો કે મારા મારા નામો નામ છે નિલેશના મોટા ભાઈનું નામ પિયુષ. જો કે અમે બે સરખા જ છે. ગુસ્સામાં છું, પૈસા વાપરવામાં છું, બધામાં અમે સેમ સેમ.
બધામાં તો
ઓકે, તો રીતિકા જો નીચે બેસી છે અને જોશના થોડું કામકાજ કરે છે, એટલે જોશના ભાઈ આવશે. પણ નીચે બધા એમના ભાઈ ભાભી બધા નીચે બેસે છે, એટલા માટે બ્લોગ શૂટ કરવામાં થોડો મને શરમ આવતી હતી, એટલા માટે હું ઉપર આવ્યો કે ચાલો નિલેશના ધાબા ઉપર જઈએ અને મકાન કેવી રીતે બન્યું છે તમને બતાવું. જો કે અમને બતાવીશ. જો કે હજુ એક વર્ષ એવું લાગશે અને રિનોવેશન થશે પછી એકદમ મસ્ત લાગશે. ઉત્તરાયણમાં તો મજા આવે ને નિલેશ?
મજા આવે.
ઉત્તરાયણમાં તો નિલેશ ગોઠતા જ નહીં હોય.
આ સાલ આવતા રહેજો અહીંયા, બરાબર?
હા, આવતી સાલ, આવતી સાલ ચોક્કસ.
હા, આ સાલ.
હા સાલ નહીં, હા આવતી સાલ નહીં.
હા,
ઓ ભાઈ ભાઈ.
બે હજાર પચીસમાં તમારે અહીંયા આવવાનું.
હમ અતુલનું ઘર પેલી બાજુ, અતુલનું.
હા, શું
હમ હમ અને આ સામે છે, આ સામે છે.
કહું, એ બધા કુટુંબમાં રહે.
હમ હમ ઓકે મિત્રો, મને તો આવા હર્યા ભર્યા કુટુંબમાં રહેવાનું મને બહુ જ ગમે. બાકી જો કે નિલેશ પહેલાં ત્યાં રહેતા હતા બજારમાં જ, પણ અહીંયા ઘર બનાવ્યા પછી અહીંયા આવતા રહ્યા છે, તો બહુ મજા આવે એમ. સારું, પણ વરસાદ બી હમણાં ઝાપટું મારી ગયું, પછી વરસાદ એમ આવી ગયા છે ઉપર.
જા મારા દીકરા, આઈ જા, આઈ જા, આઈ જા.
હું બનાવી દઈશું આવ્યું.
પેલું સામે છે સાંઈબાબાનું મંદિર.
હા, નિલેશે કીધું સાહેબ મંદિર
તમે ત્યાંથી આવો ને, આપણે અહીંથી આપણે અહીંયા આવતો રહે.
કેવું લાગે ને? હરીતિકા, કેટલું મસ્ત લાગે ને ઉપર, એક નંબર લાગે છે
સરસ. આ બાજુ કઈ થી આવા?
અહીંયા.
એટલે એટલે આમ ફરીને આમ ફરીને આ જાપો બંધ કરી દો, ડાયરેક્ટ અહીંયા આપણે આવતા રહો.
ઝોપો હો ને, અહીંયા મારું ઘેર છે.
ઘેરે જાય
હા,
હમ
આ સીધો સીધો રસ્તો નહીં દેખાતો?
પણ આ દિવાલ આવી જાય ને.
આ નહીં આવાય. હા, ના, આ દિવાલ
અરે જગ્યા નીચે કેવું લાગે છે?
હા, બાપરે પડી.
તો ખાલી અહીં નીચે જતો બોલે કે હડકા હજુ ના રે ના, પણ પેલી મરાઈ દેવાની, પેરાફીટ
તેરા ફીટ આવશે હજુ.
પેરાફીટ આવી જશે.
મરાઈ દેવાની.
એ
ઓ ભાઈ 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 ભાઈ.
અહીં આટલું હતે આટલી રૂમ આવશે, એટલે આ પોઈન્ટ ખેંચો અને અહીં
હા હા,
હા, તમારા માસી હમણાં હોય થઈ.
હતે કઈ ના.
બધા બધા કુટુંબીજનો થાય રીતિકા નહીં?
હા, આ બધા અમારા ઘરના જ બધા કાકા કુટુંબ.
બધા આખું આ પાંચે પાંચ બાજુ, એક, આ
બીજો બતાવ.
હા,
બે, આ ત્રણ, ચાર ને પાંચ, પાંચે પાંચ સગા ભાઈ
પાંચ પેલ પર
સગા ભાઈ નહીં,
અને સગા ભાઈ ની આ બધી પ્રજા.
બરાબર. આ મજા આવે નહીં, કઈ વાર તહેવાર હોય, કઈ પ્રસંગ હોય.
હા હા,
તો મજા આવી મિત્રો, ભર્યા કુટુંબમાં રહેવું બહુ નસીબની વાત છે. જો કે પાંચે પાંચ ભરની પ્રજા એક જ સલિંગ અહીંયા રહે છે. જો કે મને તો I don't I also like it. મને બહુ જ એટલે બહુ જ ગમે આવી રીતે. અને એકલું રહેવું I don't like that. અને ભર્યા બધા જોડે હળ્યા મળીને રહેવું એટલે નસીબદારની વાત છે. જો કે જેવું રાખીએ એવું રહે.
કેવું લાગે ભાઈ ગરબા?
ના, બધા જો મીટિંગ કરે છે.
કેવું લાગે? પછી બધું બોલો ચાલે.
રૂહી હજુ નીચે છે અને પીહુ બદનસીબે પીહુની ખોટ છે, પીહુ હજુ આવ્યું નથી.
બોલા બોલો. આ તો તે આ અમે તો બે વાગે લગીને ચાલી બધા કેટલાય બેસવા આવે.
બોલો ચાલો સારું.
હમ
હમ
પેલું શું ઘેર જા હું મૂન બસ.
હું હું
હા, આ સારું, આ સારું, અહીંયા સારું સારું લાગે.
આ સારું. આખા પોચે પોચ ભાગા પોચે પોચ ભાઈના ઠીક જ ઠીક.
હમ આ પેલું આ જળવાયુ છે, પેલો જ
હજુ તો અહીં જો મોટી ટોકી બને. હા,
ના, અહીંયા બાગ હોત બને છે.
ભાગ જતો
ના, એ તો પેલી
એ જોઈ તે
કઈ
બાજુ,
એ અલગ.
શું
આ મોટી ટોકી બને છે જો અહીંથી
એ અલગ.
કઈ
બતાય.
પેલી ને?
આ બાજુ જઈ દેખાશે આ બાજુ.
હા, બરાબર બરાબર. અહીંયા જોડે બાગ બને છે, જોડે બાગ બને છે.
અહીં બાગ બનશે, બાગ બને છે અહીં.
એમ આ તો સરસ, તમારે બાગમાં બેસવા જવાનું છે.
પંદર દિવસ.
હા હા, જોડે ઘણી બહુ મજા આવે. પીહુ તો ખુશ થઈ જશે.
હમ
અહીંયા દાદરા છે.
અંદર રૂમમાં ગયેલા બતાય.
હા, રૂમમાં સારું બધું જો કમ્પ્લીટ રિનોવેશન કરીશ ને એટલે એક.
હા, ના કામ ચાલુ કરવાનું અગિયારમા મહિના પહેલા પૂરું કરવું પડે.
હા, જો કે ઘરના તમારે ઇલેક્ટ્રિશિયન છે, ઘરના પ્લમ્બર, બધું ઓકે છે, કે કોઈ ટેન્શન જેવું નહીં.
ફોર્મ બંધ થાય છે. એ બધા ફરવા પડે.
જવું છે?
આ નીચે તો બેહા તો હું આવું ઉભા.
ના, ચલો હવે નીચે જઈએ
એ બા એ
ધીમે રહીને રીતિકા.
કામ ચાલુ છે હજુ.
ફરી આવીશું તો બની ગયું હશે ને?
હવે હા, ફરી આવશે તો બની ગયેલું હશે.
કેમ આવવાનું હવે?
એવું નહીં, ફરી આવીશું તો બની ગયું હશે. આજ ઘરમાં બધું રાખશું.
એ એ એ જો જો.
તો ચાલો મિત્રો, હવે નીચે જઈએ છે. બહુ ઘણો સમય થઈ ગયો છે. સો પ્લીઝ વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો મળીએ થોડી વાર પછી.
અહીં મસ્ત દેખાય છે. એ તો પેલું બ્લેક કલર નું છે ને તમારે એટલા
આ કેવી ટીવી
હા
માટે.
ભાઈ, જો મિની ટીવી.
હા, પાછા વાળું
એટલે એમ નહીં, થોડો ફોન.
પાછળ હશે તો પેલો સપોર્ટ.
હા, ચલો, આ ખરી ટીવી છે હો ભાઈ, એક નંબર ટીવી છે બ્રો,
બોલા, એક નંબર ટીવી.
એક નંબર ટીવી છે ભાઈ, મિની ટીવી હે.
એટલે અમને બનાવી
કેવું કે દેખાય અહીંથી ત્યાંથી મસ્ત દેખાય.
વાહ વાહ વાહ,
ગની મિની સો રૂપિયા.
કેટલાની આવી મિની ટીવી? મિની ટીવી જો કે પિક્ચર કંઈક જોવે જ આવે. સુપર મનોરંજન થાય નહીં, મનોરંજન થાય. તો ફાઇનલી મિત્રો, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે જો મસ્ત મજાનું લોકેશન છે, એક નંબર ને નિલેશ? વાહ, જોરદાર લીલી હરિયાળી છે, એક નંબર. તો મિત્રો, હવે તો જોશના થોડી બજારમાં ગઈ છે થોડું કામ પતાવવા માટે, તો એ આવે પછી અમે નીકળીએ ઘરે જવા માટે, કેમ કે સાંજના સાડા પાંચ વાગે કે છ વાગે ગયા છે, તો ઘરે જવાનો એક કલાકનો રસ્તો છે. નિલેશ, અમને છૂટા કરો ને રજા આપો તો અમે ઘરે જઈએ.
હમ જઈએ, રાત રોકાઈ જાઓ, કાલ સવાર જતા વેલો.
ના, રાત ના રોકાવાય. ના ના, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મારી મિત્રો, મળીએ થોડી વાર પછી.
ના.
તો મિત્રો અમે દોસ્તાના ઘરેથી નીકળી ગયા છે અને અહીંયા વરસાદ ચાલુ છે, આપ જોઈ શકો છો જો. અને વીર એ બધા સાથે છે જો, ખતરનાક અમે સલવાઈ ગયા છે. રહી આ બ્રિજની નીચે ઊભા છે જો, ઘણા બધા લોકો અહીંયા ઊભા છે. ઓય વીરને ઠંડી નહીં લાગતી ને?
ના.
ઓ ભાઈ ભાઈ રૂહી આવા જજો. એક તો બંને બાજુનો ત્રાસ છે, એક બાજુ રૂહી ઊંઘી જાય છે અને એક બાજુ વરસાદ ચાલુ છે, તો કઈ ખબર પડતી નથી શું કરું. કેમ કે એક્ટિવા ચલાવવાની, રૂહીને સાચવવાની, આ લોકોને સાચવવાના. ભાઈ એટલી બધી ઘોઘાટ છે, એટલો બધો અવાજ છે, ના પૂછે વાત. વરસાદ બંધ રહેતો નથી, કેટલો બધો વરસાદ ચાલુ છે. જો ત્યાંથી અમે નીકળ્યા તો વરસાદ નતો ચાલુ, તો અહીંયા રસ્તામાં વરસાદ ચાલુ થઈ ગયો છે. જો અહીંયા રસ્તામાં અવર જવર ચાલુ છે બધા લોકોની. ઓ ભાઈ વીર બીજાય છે વીર, ઓ વીર. તો મિત્રો ભગવાનને એટલી જ પ્રાર્થના કરું છું કે વરસાદ એક કલાક માટે બંધ થઈ જાય. શું પાકીટ? ઓહો, આ ફોય લઈ આલ્યું, કોને લઈ આલ્યું? શું કે ઋતિકા, નીકળી જવું છે?
ના, વરસાદ
કઈ વરસાદ પડે છે? એટલો બધો ખાસ વરસાદ નહીં જો. તો મિત્રો હવે દિલ પર પથ્થર રાખીને નીકળી જઈએ છે. વરસાદ થોડો થોડો ધીમો થયો છે, ધીમો છે તો નહીં એવું લાગે છે. તો તો ખરી એક્ટિવા બેસી રહે હો ભાઈ.
શું કરવા?
રૂહી નીકળી જઈએ? હા વરસાદ એ ભાઈ બસોનો ઘોઘાટ તો જો. તો ચાલો મિત્રો હવે નીકળી જઈએ છીએ, કેમ કે અહીંયા ઊભા રહીશું તો મેળ પડશે નહીં, કેમ કે ઘણો બધો ટાઈમ થઈ ગયો છે અને સાંજ પર પડવા આવી છે. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ ઘરે જઈને અને ભગવાન એટલી પ્રાર્થના કરું છું કે વરસાદ બંધ થઈ જાય. જો તો ખરા. તો ચાલો મિત્રો એક્ટિવા મેં ચાલુ કરી દીધી છે જો, હવે ફટાફટ આપણે નીકળી જઈએ. રેડી રીતિકા? ઓકે, જય શ્રી રામ. હવે આપણે નીકળી જઈએ છીએ. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે જોઈએ છે આગળ શું થાય શું નહીં. બાકી પપ્પાનો તો ફોન આવ્યો છે કે વરસાદ અહીંયા બહુ જ ચડ્યો છે, તમે ફટાફટ આવો. તો અહીંયા વરસાદ થોડો થોડો ચાલુ છે એટલા માટે અહીંયા બ્રિજ નીચે ઊભા રહી ગયા છે. તો મળીએ થોડી વાર પછી. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો યાર.
જલ્દી ના જતો. હા.
જો તો ખરા હવે કમ્પ્લીટ બે જવા દઉં? ઓકે ચલો બાય. તો ફાઇનલી મિત્રો અત્યારે ચાલુ વરસાદ પડી ગયો છે. રીતિકાને મેં બેસાડી દીધી છે રિક્ષામાં, આપ જોઈ શકો છો ખતરનાક વરસાદ અહીંયા પડે છે અને રીતિકાને મેં બેસાડી દીધી છે રિક્ષામાં. તો આગળ રિક્ષા ચાલતી, રિક્ષા રીતિકાને ત્યાં બેસાડી છે. ઠંડી એટલી બધી લાગે છે એટલે કંઈ બોલાતું પણ નથી, આપ જોઈ શકો છો. એટલા માટે મેં રીતિકાને બેસાડી દીધી છે રિક્ષામાં. સખત વરસાદ ચાલુ છે, સખત વરસાદ ચાલુ છે બ્રો. અને આપ જોઈ શકો છો જો, અરે ભાઈ અખંડ ટેવાનો વરસાદ ચાલુ છે. અને અત્યારે જોવો તો ખરા રૂહી, વીરને ને રીતિકાને રિક્ષામાં બેસાડી છે. તો ફાઇનલી મિત્રો, હું ઘરે આવી ગયો છું ને નાઈ ધોઈને ફ્રેશ પણ થઈ ગયો છું અને ઘણી બધી તકલીફ વેઠીને વરસાદમાં અમે અમે આવ્યા છે, નહીં રીતિકા?
બહુ.
હવે તું શેની તકલીફ વેઠી?
બે તો બે તો રિક્ષાઓ બદલી, એ તકલીફ તો.
આહા, તને મેં રિક્ષામાં બેસાડીને હું એક્ટિવામાં આવ્યો છું. તો મિત્રો, નડિયાદથી મેં મોઢા લગી મેં એને રિક્ષામાં બેસાડી હતી અને મોઢાથી પણ રિક્ષામાં સ્પેશિયલ રિક્ષા કરીને કઠલાલ મેં અહીંયા લાવી છે. અને હું નડિયાદથી જે કઠલાલ એક એક્ટિવા પર એટલો ભયંકર વરસાદ હતો આજે, એટલો ભયંકર કે ના પૂછીએ વાત. પીયું, તું આવ્યું હોત ને તો ગોડી ગોડી થઈ ગયો હોત. બોલ રે, વરસાદ કેવો હતો?
આખું હતું.
ઓ બાબા, જો એની ફોએ કપડાં લીધા એને અને પીહુ માટે મસ્ત મજાનું પાકીટ મોકલાવ્યું મમ્મી નહીં.
આનું છે મેચિંગ નું પાર્ટી ગાય છે.
હા, કેવું લાગ્યું રીતિકા આજે?
મજા આવી, પણ છેલ્લે છેલ્લે બગડી ગયું, બગડાઈ ગયું.
છેલ્લે છેલ્લે બગડી ગયું નહીં? અને જો આજે ડુંગળી બટાકાનું શાક ખાવાનું. તો ઓકે મિત્રો, હવે આ બ્લોગ હું અહીં એન્ડ આપું છું.
બજારમાં શાકભાજી બંધ થઈ ગઈ.
સો પ્લીઝ બ્લોગ આ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો મિત્રો. તો મળીએ આવતીકાલના બ્લોગમાં.
ફોન મારે.